આજે સવારથી જ રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. 200થી વધારે તાલુકા એવા છે કે જ્યાં વરસાદ પડ્યો છે. એમાં સૌથી વધારે વરસાદ પડ્યો સાબરકાંઠામાં અને એમાં પણ આજે ઉત્તર Gujaratમાં તો વરસાદે જમાવટ કરી દીધી છે. પરંતુ હજુ પણ વરસાદી માહોલ રહેવાનો છે, કારણ કે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. WINDYના માધ્યમથી પણ સમજીશું કે શું માહોલ છે, કેવી પરિસ્થિતિ રહેવાની છે, કયા વિસ્તારમાં વરસાદ કેટલો પડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. WINDYના માધ્યમથી જોઈશું કે ક્યાં શું પરિસ્થિતિ છે. ખાસ કરીને તમને જણાવી દઉં કે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો તેની સાથે જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આજે પૂર્વ Gujaratનો જે વિસ્તાર છે એમાં પણ ખાસ કરીને અરવલ્લી, મહીસાગર તરફના જે વિસ્તારો છે, જે તાલુકાઓ છે ત્યાં ભારે વરસાદ પડ્યો. તેની સાથે સાબરકાંઠાનો જે વિસ્તાર છે, પછી એમાં ખેડબ્રહ્મા હોય, ઈડર હોય, પ્રાંતિજ હોય, વડાલી હોય, તમામે તમામ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. વડાલીમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મોત પણ થઈ ગયું. હવે આપણે જોઈએ કે આજે રાત્રે શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે તમે જાણો છો કે જે રીતે બંગાળાની ખાડીમાંથી સિસ્ટમ આવેલી એ સીધી આ તરફથી પસાર થતી મધ્યપ્રદેશ અને ઇન્દોરમાં ગઈકાલે ભારે વરસાદ હતો. આ તરફ નાગપુર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ હતો, મહારાષ્ટ્રનો વિસ્તાર. અને આ જે સિસ્ટમ છે એ સીધી Gujaratને સ્પર્શતી પૂર્વ Gujaratમાં થઈને મધ્ય Gujaratમાં ભારે વરસાદ વરસ્યો અને હવે સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે, કારણ કે આ જે સિસ્ટમ છે તમે જોઈ રહ્યા છો કે અહીંયાથી પસાર થતી થતી સીધી પૂર્વ gujarat થઈને મધ્ય gujarat થઈને આ તરફથી પસાર થઈ છે. એટલે સાથે જ આજે સાબરકાંઠાનો વિસ્તાર આવ્યો, ઉત્તર gujarat એટલે કે મહેસાણા, પાટણ સહિતનો જે વિસ્તાર છે, બનાસકાંઠામાં પણ આજે ભારે વરસાદ પડ્યો છે. એક તરફ બનાસકાંઠામાં વરસાદની ઘટ છે, પરંતુ આજે જે વરસાદ પડ્યો છે એમાં બનાસકાંઠાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. હવે તમે જુઓ કે રાત્રિનો 10 વાગ્યાનો મેં સમય કર્યો છે અને તમે જોઈ શકો છો કે સુરેન્દ્રનગર હોય કે મોરબી હોય કે જામનગર હોય કે પછી દ્વારકા હોય, એટલે કે આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તમે 10 વાગ્યાની પરિસ્થિતિ જોઈ શકો છો, કારણ કે જે સિસ્ટમ અહીંયાથી આવી એ સીધી અહીંયાથી ફરી અરબી સમુદ્ર તરફ જઈ રહી છે. હવે તમે જુઓ કે કચ્છમાં પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પછી ખાવડા હોય, નલિયા હોય, માંડવી હોય, ગાંધીધામ હોય, ભુજ હોય કે પછી રાપર હોય, આખા વિસ્તારમાં ભારે વરસાદ છે. આ તરફ તમે જોઈ રહ્યા છો રાજકોટ સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો રાત્રિ દરમિયાન આજે પોરબંદરનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ છે, પરંતુ જૂનાગઢ, ગીર સોમનાથ, આ વેરાવળ, ઉના અને સાથે જ મહુવા, અલંગ, ભાવનગર સહિતનો વિસ્તાર છે, આટલા વિસ્તારમાં થોડો હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે દક્ષિણ Gujaratની પરિસ્થિતિ પણ જોઈએ તો તમે જુઓ કે દક્ષિણ Gujaratમાં રાત્રિએ 10 વાગ્યા દરમિયાન વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, કારણ કે તમે જુઓ સુરત, વલસાડ એટલે આ જે વિસ્તાર છે ત્યાં તમને વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ હળવો વરસાદ છે, હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે ઉત્તર gujarat અને બનાસકાંઠાની વાત કરીએ તો તમે જુઓ કે ઉત્તર gujarat અને બનાસકાંઠામાં 10 વાગ્યે શું પરિસ્થિતિ છે. હું તમને ફરીથી એક વખત એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે જે દિવસ દરમિયાન વરસાદ જોવા મળ્યો તો તમે જુઓ કે આજે સવારથી જ આ માહોલ હતો. આ 8 વાગ્યાનો સમય છે અને 8 વાગ્યાના સમયે તમે જોઈ શકો છો કે આ જે સિસ્ટમ હતી, મેં જે રીતે તમને કહ્યું કે મધ્યપ્રદેશમાંથી એક સિસ્ટમ આવી રહી છે, સાથે જ નંદુરબાર તરફના વિસ્તારમાં ભારે વરસાદ હતો. એટલે તમે જુઓ કે સવારનો જે સમય છે 8 વાગ્યાનો, એ સમય તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ સીધી અમદાવાદ, વડોદરા સહિતનો જે વિસ્તાર છે, એટલે કે મધ્ય gujarat, તમે ઉત્તર gujarat જોઈ શકો, બનાસકાંઠા છે, સાથે જે સાબરકાંઠાનો વિસ્તાર છે અને સાથે આ પૂર્વ gujarat આવી ગયું અને સાથે દક્ષિણ gujarat. એટલે તમે જોયું કે આ વિસ્તારમાં આજે સવારથી જ ભારે વરસાદ પડ્યો. પછી બનાસકાંઠા હોય કે પછી અમદાવાદ હોય, અમદાવાદમાં પણ આજે સવારથી જ વરસાદી વાતાવરણ હતું. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા પણ થઈ, કારણ કે આ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, કારણ કે આ સિસ્ટમ તમે અહીંયા જોઈ રહ્યા છો. હવે તમે જુઓ કે આપણે સમયને આગળ લઈ જઈએ, જેમ જેમ સમય આગળ જઈ રહ્યો છે તમે જુઓ ધીરે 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 એ સિસ્ટમ આ તરફ ખસી રહી છે. આ સવારે 11 વાગ્યાનો સમય, ત્યારે તમે જુઓ કે આખા વિસ્તારમાં વરસાદી વાતાવરણ હતું. હવે તમે જુઓ કે આ બપોરે 2 વાગ્યાનો સમય, ત્યારે અમદાવાદની આસપાસ, અને તમે જુઓ કે આજે આખો દિવસ દરમિયાન અમદાવાદનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ રહ્યો. હવે તમે જુઓ કે આપણે આગળ લઈ જઈએ સિસ્ટમ સમયને, તો તેની સાથે તમે જુઓ કે સિસ્ટમ આગળ ખસી રહી છે અને આ 8 વાગ્યાનો સમય આવ્યો ત્યારે તમે જોયું કે આ જે સિસ્ટમ હતી એ ધીરે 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 આ તરફ આવી ગઈ. હવે તમે જુઓ કે રાત્રિનો આ 10 વાગ્યાનો સમય અને 10 વાગ્યે તમે જોઈ શકો છો કે કચ્છનો જે વિસ્તાર છે તેની સાથે આ જે વિસ્તાર છે સૌરાષ્ટ્રનો કોસ્ટલ બેલ્ટ એરિયા, કે જેમાં દ્વારકા આવી ગયું, સલાયા આવી ગયું, પોરબંદર છે, જામનગર છે, થાન, મોરબી, સુરેન્દ્રનગર, તેની સાથે રાજકોટની આસપાસનો પણ જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો અમદાવાદમાં પણ મધ્યમથી હળવો વરસાદ પડી શકે તેવી શક્યતા છે. તો રાત્રિના સમયે તમે જોઈ શકો છો કે 10 વાગ્યા આસપાસ આ વિસ્તારમાં વરસાદ નથી, એટલે કે ઉત્તર Gujaratમાં. હવે તમે જુઓ કે આપણે સમયને આગળ લઈ જઈએ કે રાત્રે મધ્યરાત્રિએ શું પરિસ્થિતિ. તો તમે જુઓ કે જે રીતે મેં તમને કહ્યું કે જે કચ્છનો વિસ્તાર છે અને જે દ્વારકા, જામનગર, સલાયા અને જે આ વિસ્તાર આવ્યો છે આખો મોરબી સહિતનો, ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને રાત્રે 2 વાગ્યાનો, એટલે કે આ મધ્યરાત્રિનો સમય, અને તમે જોઈ શકો છો કે અહીંયા ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે આખું કચ્છ પંથક, તેની સાથે આજે કોસ્ટલ બેલ્ટ એરિયા છે, આ તરફનો કોસ્ટલ બેલ્ટ એરિયા, ત્યાં તમે જુઓ કે એકદમ હળવો વરસાદ છે. દક્ષિણ Gujaratમાં પણ વરસાદનું જોર ઘટી રહ્યું છે. મધ્ય Gujaratમાં, એટલે જે રીતે મેં તમને કહ્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્યાં તમે જોઈ શકો છો કે અમદાવાદની આસપાસનો વિસ્તાર છે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ પૂર્વ Gujaratમાં પણ એકદમ હળવો વરસાદ છે, જોર ઘટતું જોવા મળી રહ્યું છે. મધ્ય gujarat એટલે કે વડોદરા સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવો વરસાદ પડી શકે છે કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવે તમે જુઓ એ જ પરિસ્થિતિ કે રાત્રે 2 વાગ્યે તમે જુઓ કે ઉત્તર gujarat અને સાબરકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં એટલો વરસાદ નથી, ખુલ્લું વાતાવરણ છે. મહેસાણામાં તમને હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે જોઈએ કે સવારે 4-5 વાગ્યે શું પરિસ્થિતિ રહેવાની છે? તો જો તમે જુઓ કે 5 વાગ્યાનો જે સમય છે ત્યારે પણ આ ગાંધીધામ અને આખો આ કોસ્ટલ બેલ્ટ એરિયા, એટલે કે દ્વારકા, ઓખા, સલાયા, પોરબંદર, જામનગર, એની સાથે આ મોરબી આવી ગયું, સાથે તમે જુઓ સુરેન્દ્રનગર અને રાજકોટની આસપાસનો કેટલોક વિસ્તાર છે અને એ વિસ્તારમાં ભારે વરસાદ છે. તો આ વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી, પરંતુ કચ્છમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને એમાં પણ સૌથી વધારે વરસાદ છે ગાંધીધામમાં. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાની આસપાસના વિસ્તારમાં પણ વરસાદ છે. દાહોદની આસપાસ પણ હળવો વરસાદ છે. તો વડોદરા, ખેડા અને જે નડિયાદનો વિસ્તાર છે, આણંદનો વિસ્તાર છે, ત્યાં એકદમ હળવો વરસાદ પડી શકે છે કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેની સાથે દક્ષિણ Gujaratમાં પણ એકદમ હળવો વરસાદ રહી શકે છે. આ છે 5 વાગ્યાની પરિસ્થિતિ. હવે એક વખત આપણે ફટાફટ આવતીકાલે સવારની સ્થિતિ જોઈ લઈએ કે સવારે શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આવતીકાલે સવારે 10 વાગ્યાનો આ સમય છે ત્યારે કચ્છમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ 10 વાગ્યાનો આખો કચ્છ પંથક તમે જુઓ તો તેની સરખામણીમાં તમે આ તરફ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રમાં એકદમ વાદળછાયું વાતાવરણ કે હળવો વરસાદ રહી શકે છે. દક્ષિણ Gujaratમાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મધ્ય Gujaratમાં પણ એ જ પરિસ્થિતિ છે. તો આવતીકાલે સવારે બનાસકાંઠા સહિતનો જે વિસ્તાર છે, ઉત્તર Gujaratનો વિસ્તાર છે, ત્યાં મધ્યમ વરસાદ વરસી શકે છે. એટલે કે આજે સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે આ તરફનો તમે જોઈ શકો છો અને સાથે કચ્છ, ત્યાં રાત્રિ દરમિયાન પણ ભારે વરસાદ રહી શકે છે અને આવતીકાલે પણ ભારે વરસાદ પડી શકે છે. હજુ પણ વરસાદની આગાહી છે, એટલે હજુ પણ જે ગુજરાતવાસીઓ છે તેમને વરસાદથી રાહત નથી થવાની. જે વિસ્તારમાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. વરસાદની તમામે તમામ જે અપડેટ્સ છે તે મેળવવા માટે આપ સતત જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. જો બીજા કોઈ પ્લેટફોર્મ પર તમે ફોલો નથી કરતા, જેમ કે YouTube, Twitter, Facebook, Instagram, તો તમામે તમામ પ્લેટફોર્મ પર ફોલો કરી દેજો, કારણ કે સૌથી પહેલા સચોટ અને સત્ય સમાચાર અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. એટલે સત્ય, સચોટ અને સૌથી પહેલા અપડેટ્સ મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.